વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી 1035 DI અજીતભાઈ ભદ્રેશભાઈને. 2010ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ને વન ઓનર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશન, અંદાજિત 40% જેવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના બધા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. મેસી ટ્રેક્ટર છે. તેની કિંમતની વાત કરું તો 2,45,000 કિંમત રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈના 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે લાખાભાઈને. ટ્રેક્ટર છે સ્વરાજ, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સ્વરાજ 834 XM, ફૂલ જવાબદારી અને 2010ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા છે, ટાયર તમે જોઈ શકો છો, ટાયર પણ સારા કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો લાખાભાઈએ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,60,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. નવઘણભાઈને આ ટ્રેલર વેચવાનું છે. ઇલોરા ટ્રેલર જે એકદમ પ્રખ્યાત છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેલર અને આ ટ્રેલર 50 ફૂટનું જોવા મળશે અને 800 કિલોનો વજન છે. હેવી ટ્રેલર, ફૂલ સાચવેલું અને ઓછું ચલાવેલું આ ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, કંપની કલરમાં આખું ટ્રેલર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરી લેજો. ટ્રેલરના ઓનર નવઘણભાઈનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ આગળ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો નવઘણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેલરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર પણ સારા કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને ફૂલ સાચવેલી આ 2018ના મોડેલની ઇલોરાની ટ્રોલી ટ્રેલર કિંમત 77,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને ધ્રોલ જોવા મળશે, પ્રોપર ધ્રોલ. હવે તમારે આ ટ્રેલર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. 97141 વાળા નંબર છે તે નવઘણભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેલર લઈ શકો કરો. ટ્રેક્ટર છે Mahindra 95 DI turbo સરપંચ. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. આ ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. હવે આ ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે, તેની પણ દરેક મિત્રોએ નોંધ લેવી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અંદાજિત 2.5 લાખ, 2,50,000 રાખવામાં આવી છે. તમારે ટ્રેક્ટર લેવાનું થશે તો કિંમતમાં રૂબરૂ ફેરફાર થોડો ઘણો કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. આ નવિયા વેચવાના છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ક્લીન ચોખ્ખા આખા નવિયા, ન્યૂ કલર કરવામાં આવેલો છે અને આ નવિયા માત્ર 2થી 3 વર્ષ જ વાપરેલા છે ઘરની ખેતીમાં અને એકદમ રેવાલ ચાલે છે. કોઈ પણ પ્રકારનો નવિયાની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ નવિયા રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં તેમના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. નવિયા લેવા અથવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે નવિયા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 2થી 3 વર્ષ વાપરેલા છે અને સાવ ઓછા ચલાવેલા છે, ઘરની ખેતીમાં જ ચલાવેલા કેતનભાઈના આ નવિયા. ફૂલ જવાબદારી, હેવી લોખંડ છે અને એકદમ રેવાલ ચાલે છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત 22,000 રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો નવિયા તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ભોગાત ગામે જોવા મળશે. નવિયા લેવા કેતનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર મળી જશે. 87802 વાળા નંબર પર ફોન કરી. આ ટ્રેક્ટર છે New Holland, New Holland 3630. આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગ અને side gear, double clutch, oil બ્રેકવાળું tractor. Condition clear cut જોઈ રહ્યા છો, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ. મોડલની વાત કરું તો 2011-12ના મોડલનું આ ટ્રેક્ટર કંપની કલરમાં છે. કંપની ફિટિંગ એન્જિન 85%, ગેર હાઇડ્રોલિક 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 14ના નવા નાખવામાં આવ્યા છે, આખા નવા ટાયર જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, આખું ક્લિયર ટ્રેક્ટર છે.
અને કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,65,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98298 અથવા 7183476 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે મેસી 7250. વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. 7250 DI ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2011ના મોડલનું છે, હસનભાઈને વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine. અત્યારે કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં હસનભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. એ વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો હસનભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. કિંમત 2,70,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો હસનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હસનભાઈ નામ 97376 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ગાડી જોઈ રહ્યા છો, ગાડી છે આઈસર 1075 અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. એક હાથે ચાલેલી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને કમ્પ્લીટ આખી રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. નોન એક્સિડન્ટ છે, એટલે કે એક્સિડન્ટ પર થયેલું નથી. ફૂલ સાચવેલી ઘર ઘરાવ ગાડી. તમે ગાડી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કર્યા બાદ પણ ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. પહેલાં અમરુભાઈ અથવા અક્ષયભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર છે તે નવા જોવા મળશે, ગાડીના ટાયર નવા નાખવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો 6,40,000માં વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા અને સાજણાસર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો અમરુભાઈ, અક્ષયભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમરુભાઈ અથવા અક્ષયભાઈનો કોન્ટેક કરી શકો છો 92656 અથવા 79909 વાળા નંબર પર ફોન કરી આ ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.